શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા, પૂજા અને મહિમા સાંભળીશું. કારતક મહિનાના વદ પક્ષની એકાદશીની તિથિએ ભગવાન વિષ્ણુ દ્વારા એકાદશી તિથિ પ્રકટ થયા હતા, એટલે આ દિવસે ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરવામાં આવે છે. તેને ઉત્પત્તિકા, પ્રાકટ્ય અને વૈતરણી એકાદશી પણ કહેવામાં આવે છે. પદ્મપુરાણ પ્રમાણે શ્રીકૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને આ એકાદશીની ઉત્પત્તિ અને તેના મહત્વ વિશે જણાવ્યું હતું. એકાદશીનું વ્રત કરવાથી બધા જ પ્રકારના પાપો નાશ પામે છે અને બધા જ તીર્થનું ફળ મળે છે. અંતે મોક્ષ અને ભગવાન વિષ્ણુની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી એકાદશીની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી સૂર્યનારાયણને જળ ચઢાવવું, તુલસીના છોડમાં જળ ચઢાવવું, પછી ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સોળ સામગ્રીથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને રાત્રે દીપદાન કરવું. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ કે શ્રી કૃષ્ણના મંદિરે જઈ દર્શન કરવા અને શ્રદ્ધા પ્રમાણે અનાજ કે કપડાનું દાન કરવું. રાત્રે જાગરણ કરી ભજન કીર્તન કરવું અને ભગવાન પાસે જાણ્યે અજાણ્યે થયેલી ભૂલ માટે માફી માંગવી જોઈએ. આ વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા એકાદશીની કૃપા પ્રાપ્ત થાય છે. હવે સાંભળીશું કથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે ભગવાન, પુણ્યમય એકાદશી તિથિ કેવી રીતે ઉત્પન્ન થઈ? આ સંસારમાં એ શા માટે પવિત્ર માનવામાં આવી છે તથા દેવતાઓને કેવી રીતે તે પ્રિય છે? શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીનંદન, પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર નામનો દાનવ હતો. એ કાળરૂપી દુરાત્મા મહાસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો. એ ઘણો અદ્ભુત, અત્યંત રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો. બધા દેવતાઓ એનાથી હાર પામી ગયા હતા, માટે તેમને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. હાર પામેલા દેવો શંકાશીલ તથા ભયભીત થઈને પૃથ્વી પર વિચર્યા કરતા હતા. એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા. ત્યાં ઇન્દ્રએ ભગવાન શિવ સમક્ષ સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. ઇન્દ્ર બોલ્યા, હે મહેશ્વર, આ દેવો સ્વર્ગલોકથી ભ્રષ્ટ થઈને પૃથ્વી પર વિચરી રહ્યા છે. મનુષ્ય સાથે રહેવું અમને શોભતું નથી. હે દેવ, કોઈ ઉપાય બતાવો. દેવતાઓ કોનો સહારો લે? મહાદેવજીએ કહ્યું, દેવરાજ, જ્યાં બધાને શરણ આપનારા, બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે, ત્યાં જાઓ. તેઓ તમારા સૌનું કલ્યાણ કરશે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. એમના દર્શન કરી ઇન્દ્રએ હાથ જોડીને એમની સ્તુતિનો આરંભ કર્યો. ઇન્દ્ર બોલ્યા, હે દેવેશ્વર, આપને નમસ્કાર છે. હે દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌની માતા અને આપ જ જગતના પિતા છો. હે ભગવાન, હે દેવેશ્વર, શરણાગત વત્સલ દેવો ભયભીત થઈને આપના ચરણે આવ્યા છે. હે પ્રભુ, અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મહાબલી મૂર નામના દૈત્યએ બધા દેવોને જીતીને અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે. પુંડરીકાક્ષ આ દૈત્યોના શત્રુ છે. મધુસૂદન, અમારી રક્ષા કરો. હે જગન્નાથ, બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે. હે ભક્તવત્સલ, અમને બચાવો. દાનવોનો વિનાશ કરનારા કમલનયન, અમારી રક્ષા કરો. ઇન્દ્રની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવરાજ ઇન્દ્ર, એ દાનવ કેવો છે અને રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટનું રહેવાનું સ્થાન ક્યાં છે? ઇન્દ્ર બોલ્યા, હે દેવેશ્વર, પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તાલજંઘ નામનો એક મહાન અસુર ઉત્પન્ન થયેલો હતો. તે અત્યંત ભયંકર હતો. તેનો પુત્ર મૂળ દાનવના નામથી વિખ્યાત થયો. એ પણ મહાપરાક્રમી અને દેવો માટે ભયાનક છે. ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે. એમાં જ એનું સ્થાન બનાવીને એ નિવાસ કરે છે. એ દૈત્યએ સમસ્ત દેવોને હરાવીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે અને એક બીજા ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યા છે. અગ્નિ, ચંદ્રમા, સૂર્ય, વાયુ અને વરુણ પણ એને બીજાને બનાવ્યા છે. હે જનાર્દન, હું સાચી વાત કહી રહ્યો છું. એને દેવોના બધા જ સ્થાનો બીજાને આપી દીધા છે. દેવતાઓને તો એને પ્રત્યેક સ્થાનથી વંચિત કરી દીધા છે. ઇન્દ્રનું કથન સાંભળીને ભગવાન વિષ્ણુને ઘણો જ ક્રોધ આવ્યો. તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતીપુરીમાં ગયા. ત્યાં જઈને ભગવાને જોયું કે દૈત્યરાજ વારંવાર ગર્જના કરી રહ્યો છે અને એનાથી ભયભીત થઈને બધા જ દેવો દસેય દિશાઓમાં ભાગી રહ્યા છે. ભગવાન વિષ્ણુને જોઈને દાનવ બોલ્યો, ઊભો રહે, ઊભો રહે. એનો આ પડકાર સાંભળીને ભગવાનના નેત્રો ક્રોધથી લાલ થઈ ગયા. તેઓ બોલ્યા, અરે દુરાચારી દાનવ, મારી આ ભુજાઓને જો. આમ કહીને શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી સામે આવેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું.
હે પાંડુનંદન, ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો. એનાથી છિન્ન ભિન્ન થઈને બધા યોદ્ધાઓ મોતના મુખમાં ચાલ્યા ગયા. ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી. એ બાર યોજન લાંબી હતી. હે પાંડુનંદન, એ ગુફાને એક જ દરવાજો હતો. ભગવાન વિષ્ણુ એમાં જઈને સૂઈ ગયા. દાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાનને સૂતેલા જોઈને એને ઘણો હર્ષ થયો. એને વિચાર્યું, આ દાનવોને ભય પમાડનાર દેવ છે, આથી વહેલી તકે એમને મારી નાખવા જોઈએ. હે યુધિષ્ઠિર, દાનવ આવું વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રકટ થઈ. તે ખૂબ જ રૂપવતી, સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રથી યુક્ત હતી. એ ભગવાનના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી. એનું બળ અને પરાક્રમ મહાન હતું. હે યુધિષ્ઠિર, દાનવરાજ મુરે એ કન્યાને જોઈ. કન્યાએ યુદ્ધનો વિચાર કરીને દાનવને યુદ્ધ માટે પડકારીને યુદ્ધ છેડ્યું. કન્યા બધા પ્રકારની યુદ્ધ કળામાં હોશિયાર હતી. એ મૂર નામનો મહાન અસુર એના હુંકાર માત્રથી જ રાખનો ઢગલો થઈ ગયો. દાનવના મરી ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા. ભગવાને દાનવને ધરતી પર પડેલો જોઈને પૂછ્યું, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો. આનો વધ કોને કર્યો છે? કન્યા બોલી, હે સ્વામી, આપના જ પ્રસાદથી મેં એ મહાદૈત્યનો સંહાર કર્યો છે. શ્રી ભગવાન વિષ્ણુએ કહ્યું, હે કલ્યાણી, તમારા આ કાર્યથી ત્રણેય લોકના મુનિઓ અને દેવો આનંદિત થયા છે. આથી તમારા મનમાં જે રુચિ હોય એ પ્રમાણે વરદાન માંગો. દેવ દુર્લભ હોવા છતાં એ વરદાન હું તમને આપીશ. એ કન્યા સાક્ષાત એકાદશી જ હતા. એમણે કહ્યું, હે પ્રભુ, જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાઉં. હે જનાર્દન, જે લોકો આપમાં ભક્તિ રાખીને મારા દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય. હે માધવ, જે લોકો ઉપવાસ, એકટાણું અથવા ફક્ત ભોજન કરીને મારા વ્રતનું પાલન કરે એમને આપ ધન, કર્મ અને મોક્ષ પ્રદાન કરજો. શ્રી ભગવાન વિષ્ણુ બોલ્યા, હે કલ્યાણી, તમે જે કહ્યું છે એ બધું જ પૂર્ણ થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આવું વરદાન પામીને મહાવ્રતા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણકારી છે. એમાં શુક્લ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ. જો ઉદયકાળમાં થોડી એકાદશી, મધ્યમાં આખી એકાદશી અને અંતે કદાચ તેરસ હોય તો એ ત્રિસ્પર્શા એકાદશી કહેવાય છે. એ ભગવાનને ખૂબ જ પ્રિય છે. જો એક ત્રિસ્પર્શા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. બોલો શ્રી લક્ષ્મી નારાયણની જય, કલ્યાણકારી માતા એકાદશીની જય. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.